હેલો ફ્રેન્ડ, આ છે આપણે સારા ગામના મનાભાઈ, તેમની વાડી. આજે આપણે એમનો બગીચો જોઈશું તે કેવી રીતે નાળિયેરની ઓર્ગેનિક ખેતી કરે છે. અહીંયા કૂવો છે, અત્યારે પાણી ચાલુ જ છે. આ એમની વાડી, આ એમના રોપ છે નાળિયેરી. જો કેટલી નાની છે, છતાં એમાં કેટલા નાળિયેર આવે છે. તે કોઈ પણ દવાનો ઉપયોગ નથી કરતા, તે પોતે ઓર્ગેનિક ખેતી કરે છે. નાળિયેર આ ચાર એકરમાં ફેલાયેલો બગીચો છે. જો ઓર્ગેનિક ખેતી આ બગીચો છે, ચાર વીઘામાં છે નાળિયેરીનો બગીચો. જુઓ નાળિયેર એક એક થડે ત્રણ ત્રણ ચાર ચાર લૂમ છે, કેવડું ફળ છે. જુઓ કેટલી લૂમ છે એકમાં, હજી તો તેમાં ઉપર છે. તમને પૂરું બતાવવાની કોશિશ કરીશ. જુઓ, એમાં કોઈ પણ જાતની દવાનો ઉપયોગ નથી કરતા, છતાં પણ છતાં પણ આટલા બધા ફળ આવે છે. જુઓ નાનેથી નાનું છે. જુઓ, ઓ જોરદાર ફળ છે આમાં. એક એક નાળિયેરી એમ નથી કે આમાં નથી ફળ. આમાં ખેડૂતનું કેવું એમ છે કે ત્રણ વર્ષ થયા થડને, બે વર્ષ થયા, ત્રીજા વર્ષે નાળિયેર આવવાનું ચાલુ થઈ ગયું છે. નાળિયેર આવે છે.
પૂરો બગીચો તમને હું આજે બતાવીશ. આપણે ખેડૂત પાસે પણ જાણશું કે આમાં કઈ રીતે એ મહેનત એવી કરે છે કે જેથી કરીને આટલા ફળ આવે છે નાળિયેર. ઓહ, જોરદાર છે નાળિયેર યાર. હા, એક એક નાળિયેર એ ત્રણ ચાર ચાર પાંચ પાંચ લૂંગ છે. એમાં એક લૂંગમાં સમજો ને પંદરથી વીસ નાળિયેર હશે.
હા, ઓલા ઓલા લે.
બધા રોપે એટલું છે. જુઓ, આ જુઓ, એક રોપ એવો નથી કે એમાં ફળ નથી.